તો લોકોને દરિયા કિનારે પિકનિક મનાવવાની ઈચ્છા ઘણીવાર હોય છે. જોકે ઘણી વખત લોકો પિકનિક કરતી વખતે ખૂબ જ બેદરકાર બની જાય છે, જેને કારણે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આવી જ એક ઘટના navsariમાં બનવા પામી હતી. ત્યારે રવિવારના દિવસે દાંડીના દરિયાકાંઠે પરિવાર સાથે ફરવા આવેલા સાત લોકો ડૂબી જતા ભાગદોડ મચવા પામી હતી. ત્યારે પોલીસ જવાન અને હોમગાર્ડ દ્વારા ત્રણ લોકોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે બે લોકોના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે બે લોકો હજી પણ લાપતા છે. તેઓની દરિયામાં હાલ શોધખોળ ચાલી રહી છે. ત્યારે આ ઘટનાની જાણ થતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં ગામના આગેવાનો અને સ્થાનિક તરવૈયા તેમજ navsari ફાયર વિભાગના જવાનો અને જલાલપુર પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને દરિયામાં ગરકાવ થયેલા રાજસ્થાની પરિવારના ચાર સભ્યોની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે એકી સાથે પરિવારના ચાર સભ્યો દરિયામાં ડૂબતા રાજસ્થાની પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. તો navsariમાં રહેતા સુશીલાબેન નામના મહિલા તેમના પુત્ર યુવરાજ, દેશરાજ અને રાજસ્થાનથી ફરવા આવેલી બહેનની દીકરી દુર્ગા સાથે દાંડી ફરવા આવ્યા હતા, જે ચારેય લોકો દરિયાના પાણીમાં ગરકાવ થયા હતા. તો તેઓની શોધખોળ હાલ ચાલી રહી છે.